બોલો પુરુષોત્તમ ભગવાન કી જય. તો ગોપીઓ, પવિત્ર પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે. જો આ વિડીયો જોવાવાળા બધા ગોપીઓને મારા જય શ્રી કૃષ્ણ, જય પુરુષોત્તમ ભગવાન. પુરુષોત્તમ મહિનામાં સૌથી મહત્વનું છે આંબુડું જાંબુડું. તો આપણે આંબુડું જાંબુડું વિશે શું છે એ જાણીશું. ચલો ગોપીઓ, આવી જાઓ બધા. બધા ગોપીઓ રાઉન્ડમાં બેસી, હાથમાં હાથ રાખી, આંકડા બીડી અને ભગવાનને યાદ કરી અને આંબુડું જાંબુડું ગાવાનું છે. આંબુડું જાંબુડું ગાવાથી પવિત્ર પુરુષોત્તમ માસના વ્રતની એક વિધિ છે એ હોય જ એમ એમાં, એટલે એ આપણે કરીશું ચોક્કસ. ચલો આંબુડું જાંબુડું ગાઈશું. આંબુડું જાંબુડું
જાંબુડું, કેરીને કોઠીમડું, રાયના મોદર નોતરા, વાડી રાજા રામની, રાજા પૂછે રાણીને, રાણી પૂછે રાજમાં, હું પૂછું માર કાજમાં, વાણીઓ પૂછે હાટડીએ, શંકરને ઘેર પાર્વતી, બ્રહ્માને ઘેર બ્રહ્માણી, વિષ્ણુને ઘેર લક્ષ્મીજી, રામને ઘેર સીતાજી, કૃષ્ણને ઘેર રાધાજી, ગોરને ઘેર ગોરાણી, જાત્રા કરવા નીસર્યા, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી, ડાળે બેઠા દામોદર, પાળે બેઠા પુરુષોત્તમ, કાંઠે બેઠા કાંઠા ગોળ, ત્રાજવે બેઠા ત્રિકમરાય.
જય પુરુષોત્તમ ભગવાન કી જય. કેમ મજા આવી ને આંબુડું જાંબુડું જોવાની? કેવી મજા આવી? જ્યારે પુરુષોત્તમ મહિનો આવવાનો હોય એટલે અગાઉથી જ નાની મોટી બધી બહેનોને ઉમંગ હોય કે અધિક માસ આવશે એટલે આપણે આંબુડું જાંબુડું કરવું. નાની બે વર્ષથી માંડી અને મોટી ઉંમરની સુધી દરેક ગોપીઓને આંબુડું જાંબુડું ગમે છે. ગમે છે ને? મજા આવી ને તમને? આવી રીતે પુરુષોત્તમ માસની નાની નાની ઘણી વિધિ હોય છે, હું તમને ચોક્કસ બતાવીશ. તમે ચોક્કસ જોજો અને મને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જોવાનું ન ભૂલતા. મારી વાલી વાલી ગોપીઓ, હું તમને ચોક્કસ આપીશ. જય પુરુષોત્તમ બાપા.